Good afternoon, students. ધોરણ 4, વિષય કમ્પ્યુટર, પાઠ 4, પેઇન્ટ. તેની અંદર મેઇન ટોપિક છે કે પેઇન્ટમાં ચિત્રકામ કરવું. તેની અંદરનો બીજો સબ ટોપિક વિવિધ ફિલ્ડ્સના ઉપયોગ દ્વારા રંગીન આકારો દોરવા. તેની અંદર બીજા નંબરનો ટોપિક છે કે રંગીન હીરો દોરવા, પેજ નંબર 34. લાસ્ટ ટાઈમ આપણે શું કર્યું હતું કે ત્રિકોણ દોર્યું હતું, તો એવી જ રીતે આ વખતે આપણે શું દોરશું? હીરો દોરશું. સૌથી પહેલા હું પેઇન્ટ બ્રશને ઓપન કરી લઉં. બુકમાં વાંચું છું, બુકમાં સ્ટેપ્સ આપેલા છે, આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા જઈએ. સ્ટેપ નંબર 1 શું કહે છે કે શેપમાં ડાયમંડ, એટલે એને ગુજરાતીમાં શું કહેવાય? હીરો. ડાયમંડ ઉપર ક્લિક કરો. અલગ અલગ પ્રકારના શેપ્સ આપણને શેમાં આપેલા હોય છે? તો કે શેપ નામના ગ્રુપની અંદર. તો મને શું કહે છે કે આ શેપની અંદર ડાયમંડ નામનો શેપ આપણે ગોતવાનો છે. તો આ રહ્યો ડાયમંડ. સપોઝ કે આપણને ખબર ન પડે કે આને શું કહેવાય, તો એ શેપ ઉપર આપણે માઉસ રાખશું એટલે તરત જ આપણને જે તે શેપનું નામ દર્શાવશે. મેં અહીંયા જેવું માઉસ રાખ્યું તરત જ મને એનું નામ ડિસ્પ્લે કરે છે. શું કરે છે? તો કે ડાયમંડ. તો આપણને શું કહે છે કે ડાયમંડ ઉપર ક્લિક કરો, એટલે ડાયમંડની ફરતે ઓરેન્જ કલરની બોર્ડર આવી ગઈ. એટલે કે મારી પાસે મેં અત્યારે શું સિલેક્ટ કરેલું છે? તો કે ડાયમંડ સિલેક્ટ કરેલો છે. સ્ટેપ નંબર 2 શું કહે છે? તો કે ફિલમાંના એરો પર ક્લિક કરો. હવે ડાયમંડની અંદર મારે કેવા કલર કરવા છે તે માટે હું શેનો ઉપયોગ કરીશ? ફિલ ઓપ્શનનો ઉપયોગ કરીશ. એટલે મને એક ડ્રોપ ડાઉન મેનુ ઓપન થશે. તેની અંદર મને શું કહે છે? તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે, જેમાં માર્કર ઉપર ક્લિક કરો. એમાં શું કહે છે? આ ઓપ્શનમાં આપણે માર્કર કલર કરવા છે, એટલે માર્કર ઓપ્શન ઉપર હું ક્લિક કરીશ. સ્ટેપ નંબર 3 શું કહે છે? સાઇઝમાં એરો પર ક્લિક કરો અને પહોળાઈ પસંદ કરો. મેં કેવા કલર પૂરવો છે તે નક્કી કરી લીધેલો છે, પણ એની જે લાઈન દોરીશ એની પહોળાઈ કેટલી રાખવી છે તે હું સાઇઝ ઉપરથી નક્કી કરીશ. તો આ વખતે આપણે ડાયમંડની સાઇઝ 2 નંબરની રાખીએ છીએ. સ્ટેપ નંબર 4 શું કહે છે? કલર 1 પર ક્લિક કરો અને કલર પ્લેટમાંથી રેડ કલર પસંદ કરો. શું કહે છે? લાસ્ટ ટાઈમ આપણે ભણી ગયા હતા કે કલર પ્લેટની અંદર કલર 1 અને કલર 2 આપેલા હોય છે. કલર 1 નો ઉપયોગ શું છે? તો કે તમે જે ડ્રો કરો છો ચિત્ર તેની બોર્ડર નક્કી કરશે કેવા કલરની કરવી છે તે. અને કલર 2 શું નક્કી કરે છે? તમારે તેની અંદર કેવા કલર કરવો છે તે નક્કી કરશે.
બોર્ડર કલર કોણ નક્કી કરે છે? તો કે કલર 1. અને અંદરનો કલર કેવો પૂરવો છે તે નક્કી કોણ કરશે? કલર 2. તો કલર 1 મને શું કહે છે? તો કે રેડ કલર લેવાનું કહે છે. સ્ટેપ નંબર 5, કલર 2 પર ક્લિક કરો અને કલર પ્લેટમાંથી લાઇટ ટર્કોસી કલર પસંદ કરો. હવે ટર્કોસી કલર કેવો એટલે મને ખ્યાલ છે નહીં, તો આપણે સિમ્પલ વેમાં જવાનું. દરેક કલર ઉપર આપણે માઉસ ફેરવતા જશું, જ્યાં લાઇટ ટર્કોસી કલર દેખાશે ત્યાં આપણે ઊભા રહી જશું. Brown, pink, rose, gold, light yellow, lime. આવી ગયો મારો લાઇટ ટર્કોસી કલર, જે મને કલર 2 કે જે મારે કલર ડાયમંડ લેવું છું એની અંદર પૂરવા માટે મારે લાઇટ ટર્કોસી કલર જોઈએ છે, જે મને આવી ગયો છે. પણ હું જેવો અહીંથી લાઇટ ટર્કોસી કલર કરીશ તો મારે તે કલર 1માં આવી ગયો. મારે પૂરવો છે શેમાં? તો કે ડાયમંડની અંદર. તો મારે પાછું રિપીટ કરવું પડશે. કલર 1ની અંદર હું બ્લેક રેડ કલર લઈ લઈશ. સૌથી એના પછી મારે બીજું સ્ટેપ શું કરવાનું થશે? તો કે કલર 2માં જઈશ અને હવે હું લાઇટ ટર્કોસી કલર લઈશ. તો મારો કલર 2 ની અંદર લાઇટ ટર્કોસી કલર આવી ગયો. કલર 1 શું નક્કી કરશે? કેવા કલરની બોર્ડર કરવી છે. અને કલર 2 શું નક્કી કરે છે? તમારે ચિત્રની અંદર કેવો કલર પૂરવો છે તે નક્કી કરે છે. સ્ટેપ નંબર 6, પેજ નંબર 35. ડ્રેગિંગ દ્વારા હીરો દોરો. માર્કરથી ભરેલો હીરો કેવો દેખાય છે તે જુઓ. હવે મને શું કહે છે? ડ્રેગિંગ કરીને હું ડાયમંડ દોરીશ અને ડાયમંડ કેવો દેખાય છે તે આપણને જોવાનું કહે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ જેવી રીતે આપણને બુકમાં ડાયાગ્રામ આપેલો છે તે રીતનો ડાયમંડ આપણે આપણી સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. ફરીથી આપણે એક વખત રિપીટ કરીએ. સૌપ્રથમ હું ડાયમંડ લઈશ. હવે ડાયમંડની અંદર મારે કેવા પ્રકારના કલર કરવા છે? વોટર કલર કરવો છે, પેન્સિલ કલર કરવો છે, ઓઇલ કલર, માર્કર, ક્રેયોન કે સોલિડ? તો કે મને શું કહે છે? માર્કર કરવાનું કહે છે. તો અહીંથી હું શું કરીશ? માર્કરનો ઓપ્શન સિલેક્ટ કરીશ. હવે સાઈઝ, કે હું જે બોર્ડર દોરીશ એ બોર્ડર મારે જાડી દોરવી છે, પતલી દોરવી છે, મીડિયમ સાઈઝની દોરવી છે, તે આપણે નક્કી કરવાનું. તો અહીંથી આ વખતે હું જાડી બોર્ડર દોરીશ. હવે મારે બોર્ડરનો કલર કેવો કરવો છે તે ક્યાંથી નક્કી થશે? તો કે કલર 1માંથી. તો મને બુકમાં શું કહે છે કે તમારે રેડ કલર કરવાનો છે અને જે ડાયમંડ દોરો છો, જે ચિત્ર દોરો છો તેની અંદર તમારે કેવો કલર કરવો છે તેના માટે હું કલર 2 પર ક્લિક કરીશ અને અહીંથી લાઇટ ટર્કોસી કલર લઈશ. અને હવે હું મારા ડ્રોઈંગ એરિયામાં ડાયમંડ દોરીશ. તો તમે જોઈ શકો છો કે આપણો રેડ કલરની બોર્ડરથી અને ટર્કોસી કલરથી ભરેલો ડાયમંડ આપણે જોઈ શકીએ છીએ. તો આજે આપણે શું ભણ્યા? કે રંગીન હીરો કેવી રીતે દોરો. સપોઝ કે આપણે બીજો કંઈક ડાયમંડ લઈએ. ડાયમંડ લીધો, સાઈઝ આપણે જાડી જ રાખશું. હવે બોર્ડર આપણે બ્લુ કલરની કરીએ અને અંદર આપણે ગોલ્ડ કલર કરીએ.
તો આ રીતે પણ તમે કરી શકો છો. હજી આપણે કલરમાં જઈએ, પર્પલ કલરની બોર્ડર કરશું, અંદર આપણે લાઇમ કલર કરશું. હજી એક ડાયમંડ લઈ લઈએ. અહીંથી હું સપોઝ કે ઓકે, અહીંથી હું સપોઝ કે લાઇમ કલર નહીં, લાઇમ નહીં, બ્રાઉન કલર લઈશ અને એની અંદર હું કેવો કલર પૂરીશ? તો કે ક્રીમ કલર. ક્રીમ કલર જો કે દેખાતો નથી, તો આપણે એની જગ્યાએ ગ્રીન કલર ભરી દઈએ. તો આ રીતે તમે બોર્ડર કલર અને એની અંદર કેવો કલર પૂરવો છે તે અને કેવા પ્રકારના કલર કરવા છે તે આપણે ફિલના ઓપ્શન દ્વારા સમજી શકીએ છીએ. તો આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું. દરેક વિદ્યાર્થી વિડીયો જોઈ લેશે.